Ahmedabad ના ખોખરા વિસ્તારમાં હાટકેશ્વર સ્મશાન પાસેથી પોલીસે ચેકિંગ દરમિયાન દસ કિલો ગાંજો જપ્ત કર્યો છે. આ ગાંજો બશીર ખાન ઉર્ફે કાલિયા પઠાણ અને અહેમદ હુસેન ઉર્ફે બરસાતુ અંસારી પાસેથી મળી આવ્યો. પ્રાથમિક પૂછપરછમાં ખુલ્યું કે બંને આરોપીઓ આ ગાંજો સુરતના કાલુ ઓરિસ્સા નામના વ્યક્તિ પાસેથી લાવ્યા હતા. તપાસ દરમિયાન ગાંજા સહિત ટુ વ્હીલર, મોબાઈલ અને કુલ રૂપિયા ચાર પોઈન્ટ પચાસ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ખોખરા પોલીસે બંને આરોપીઓને ઝડપી લઈને તેમની સામે એનડીપીએસ એક્ટ મુજબ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે.
ગઈકાલ તારીખ ચોવીસ અગિયારના રોજ ખોખરા પોલીસ સ્ટેશન દ્વારા હાટકેશ્વર સ્મશાન ગૃહની સામે વાહન ચેકિંગ ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલું હતું. તેમાં બે વ્યક્તિઓ બર્ગમેન વ્હીકલ ઉપર શંકાસ્પદ લાગતા તેમને ચેક કરતા તેમની પાસેથી આશરે દસ કિલો ગાંજાનો જથ્થો પકડાઈ આવેલો હતો. આ બાબતે ખોખરા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ ગુનામાં બે આરોપી બશીર ખાન ઉર્ફે કાનિયો, રહે વસ્ત્રાલ, Ahmedabad અને બીજા નંબરનો આરોપી અહેમદ હુસેન ઉર્ફે બરસાતુ, રહે ગોમતીપુરની ધરપકડ કરવામાં આવી છે. પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું છે કે આરોપીઓ એ આ જે ગાંજાનો જથ્થો છે એ સુરતથી કાળુ ઓરિસ્સાવાળાથી લાવ્યો હોવાનું જાણવા મળેલ છે, જેની આગળની તપાસ ચાલુ છે. આ બંને જે આરોપીઓ છે તેમનો પણ પૂર્વ ગુનાહિત ઇતિહાસ પણ છે, જેમાં બશીર ઉપર પહેલા બે ગુના દાખલ થયેલા છે, જેમાં એક ખેડામાં બે હજાર ત્રેવીસમાં ગુનો દાખલ છે અને બીજો ગુનો મહારાષ્ટ્રમાં દાખલ છે. જ્યારે અહેમદ હુસેન ઉપર ડીસીબી ક્રાઇમ એસઓજીમાં બે હજાર ઓગણીસમાં એક એનડીપીએસનો ગુનો દાખલ છે.